Chhotaudepur નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવેલ ડાયવર્ઝનની થઈ દુર્દશા. બનાવેલો ડાયવર્ઝન ઉપર બે મોટી તિરાડ પડી ગઈ છે કે જેને થીંગડા મારીને શકાય તેમ પણ નથી. તાજેતરમાં ત્રણ માસ અગાઉ ચાર કરોડને ખર્ચે બનાવવામાં આવ્યો હતો ઓલ વેધર ડાયવર્ઝન, કે જે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવેલો ભારત નદી ઉપરનો ડાયવર્ઝન કે જે સંપૂર્ણ રીતે ધોવાઈ જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યો છે, પરંતુ હાલ તેની દુર્દશા થઈ છે અને તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. થીગડા મારવાની સ્થિતિ પણ હવે રહી નથી. જ્યારે ઓલ વેધર ડાયવર્ઝન બંધ થતાં લાખો લોકોને અવરજવરમાં તકલીફ પડી છે. જ્યારે ચાર કરોડ કે જે ભારજ નદીના પાણીમાં ધોવાયા તેવી ચર્ચાઓ ચાલી રહી છે અને પ્રજામાં અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.